Subscribe.
જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા માટે ફરાળી પેટીસની રેસીપી લઈને આવી છું નવી ટ્રીક સાથે. તો ચાલો રેસીપી શરૂ કરીએ અને તમે આ રેસીપી કોઈપણ વ્રતમાં બનાવી શકો છો. તો મેં અહીંયા 1થી 2 કિલો જેટલા બટેટા લીધા છે, એમાંથી અડધા બટેટા લીધા છે. હવે તેને આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો પહેલાં બટેટાને સારી રીતે આપણે છૂંદી લઈએ અને બટેટામાં ગાંઠા ના રહી જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે તમારે. હવે મેં અહીંયા લીલા મરચાંની અને કોથમીરની નાની કટકી કરી લીધી છે. જો તમને તીખી પેટીસ ભાવતી હોય તો તમે તીખા મરચાં પણ લઈ શકો છો. મેં અહીંયા મીડિયમ તીખા મરચાં લીધા છે અને ધાણા ભાજી લીધી છે. તો હવે બંનેને સારી રીતે મિક્સ કરી લેવાની છે. અને મેં અહીંયા અડધી વાટકી જેટલા શિંગદાણા લીધા છે, તેનો ભૂકો કરીને અધકચરો ભૂકો કરીને લીધો છે. તો હવે આપણે અડધા શિંગદાણા નાખી દઈશું અને લીંબુનો રસ મેં અહીંયા પહેલેથી જ કાઢેલો રાખેલો છે. મેં અહીંયા એક લીંબુનો રસ કાઢ્યો છે. તો હવે આપણે તેને સારી રીતે નાખી દઈશું અને પેટીસમાં આપણે 1થી 1.5 ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું, 2 ચમચી ધાણા જીરુંનો પાવડર નાખીશું. અને સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. તમે અહીંયા આદુનો પણ ઉપયોગ કરી શકો છો. અને 1 ચમચી ખાંડ નાખીશું. હવે આ બધાને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આ ટ્રીક સાથે મિત્રો તમે બનાવશો તો તમારી પેટીસ ઝડપથી બની જશે અને સ્વાદિષ્ટ પણ બનશે. હવે આપણે એની નાની નાની ગોળી બનાવી લઈશું. ભજીયા કરતાં એની ગોળી નાની હોય છે પેટીસની. આ રીતની નાની ગોળી બનાવી લઈશું. મેં અહીંયા બધી ગોળી આ રીતની બનાવી લીધી છે. હવે જે આપણે બટેટા રાખ્યા હતા અડધા, એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અને એક લીંબુનો રસ નાખીશું. રસ આપણે થોડો થોડો ઉમેરતા જઈશું, એકી હારે નહીં નાખીએ. હવે તેને સારી રીતે આપણે છૂંદી લેશું અને તેમાં આપણે તપકીરનો લોટ નાખીશું. ધીમે ધીમે આપણે લોટ નાખતું જવાનું છે અને મસળતું જવાનું છે, એકી હારે નાખતું નથી જવાનું. મેં અહીંયા 1 કપ જેટલો લોટ લીધેલો છે, પણ અહીંયા ધીમે ધીમે આપણે નાખતા જઈશું, લોટ બાંધતા જઈશું. એકદમ કઠણ લોટ બાંધવાનો નથી, ઢીલો લોટ બાંધવાનો છે અને લીંબુનો રસ નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. મેં અહીંયા આ 1 કપ લોટ લીધેલો છે.
તો આપણે લોટને સારી રીતે મસળી લઈશું. આપણો લોટ એકદમ સારી રીતે મસળાઈ ગયો છે. આ રીતનો લોટ આપણે બાંધી લેવાનો છે. ના એકદમ કઠણ, ના એકદમ ઢીલો, આ રીતનો બાંધી લેવાનો છે. એક પોલિથીન બેગ લઈશું પાટલા માથે. હવે જે આપણે લોટ બાંધેલો હતો તેનું આપણે નાનું લુવું કરી લઈશું અને પોલિથીન બેગમાં રાખી દઈશું. તેની ઉપર આપણે બીજી પોલિથીન બેગ રાખી અને વણી લેશું, જેથી કરીને તે ચોંટી ના જાય. તમારી પાસે પૂરીનું મશીન હોય તો તમે તેને દબાવી પણ શકો છો. બસ આટલી જાડી રાખવાની છે, પતલું એકદમ નથી કરવાનું, આટલી જાડી થિકનેસ રાખવાની છે. હવે આપણે જે મસાલાની ગોળી બનાવી હતી તે વચ્ચે રાખી દઈશું અને સારી રીતે બધી બાજુથી બંધ કરી દઈશું અને આપણે ગોળી વાળી લઈશું. અને તિરાડ ના રહે તે વાતનું ધ્યાન રાખવાનું. જો તિરાડ રહેશે તો તરતી વખતે પેટીસ ફૂટશે અને બધો બટેટાનો મસાલો બહાર વહી આવશે. એટલા માટે આપણે સારી રીતે આવી રીતના ગોળી બનાવી લેવાની છે. આ રીતના બધી ગોળી બનાવી લેવાની છે. મેં અહીંયા બધી ગોળી આવી રીતના બનાવી લીધેલી છે. તમે જોઈ શકો છો કેવી સરસ ગોળી બની છે. જો મિત્રો, આ ટ્રીક સાથે તમે પેટીસ બનાવશો તો તમારી પેટીસ એકદમ સ્વાદિષ્ટ અને સરસ ફાટ્યા વગરની બનશે. મેં અહીંયા તેલ પહેલેથી ગરમ કરવા રાખી દીધું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી નથી રાખવાની, ફાસ્ટ રાખવાની છે. હવે તેમાં આપણે એક પછી એક પેટીસ ઉમેરતા જાશું અને તળતા જાશું. મિત્રો, તમે આ રીતની રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી છે. અને અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારા નવા નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો છો. અને કમેન્ટ જરૂર કરજો, જેથી કરીને અમને આવા વિડીયો બનાવવાનું મોટિવેશન મળતું રહે. હવે આપણી પેટીસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાની છે. તો આપણી પેટીસ એકદમ 4થી 5 મિનિટ, 4થી 2થી 3 મિનિટમાં ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને ગરમા ગરમ સર્વ કરી લઈશું. જો મિત્રો, કેવી સરસ લાગે છે આપણી પેટીસ. એક પણ પેટીસ ફાટ્યા વગરની બની છે. તમે જોઈ શકો છો, કોઈ પણ ચટણી સાથે અથવા સોસ સાથે તમે તેને ખાઈ શકો છો. કોઈ પણ વ્રતમાં કે ઉપવાસમાં તમે ઝડપથી આ ટ્રીક સાથે પેટીસ બનાવી શકો છો. મિત્રો, અમારો વિડીયો જોવા બદલ thank you.